મારે હવે તમારે ભેગું નથી રહેવું, મને નથી પોહાતું, મને મારો ભાગ આપી દ્યો એટલે હું વહી જાઉં. મારે વાંધો કંઈ નથી, પણ મને મારો ભાગ આપી દ્યો, મારે નોખું થઈ જાવું. એટલે એ ભાગ મને મારો આપી દેજો.
ઈ વાત હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. જો નવ વાગી ગયા ને તમે મોજમાં?
D B J
કેટલીક મોજ? જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev.
D
આજે જવાનું છે આંગણવાડીએ, તો હજી આજનો દિવસ એવું છે ને બ્રેક કરી દઈએ.
N
હવે થોડી થોડી હાવ ઓછી પડી ગઈ શરદી, એટલે હવે છે ને કાલથી રેગ્યુલર જાહે ને. આજ આમેય મેસેજ આવ્યો છે કે જરીક વહેલા છે લેવા જવાનું, એટલે મમ્મી ઘડી ખાટું તો નથી કે મોકલવી, જવાનું છે પણ થોડાક કે વહેલા લઈ જાજો. એ કે મમ્મી નથી જવું, કાલે એ કે હવે છે ને મોકલશું, એટલે કાલ મોકલવી. ના મીંદડી છે ને એમાં શેડી હતી સાર ઉપર, તેના હાથમાં કંઈ ન આવ્યું. પછી રાજા શેડો રાજા શેડો ને તેના હાથમાં છે ને કકિંડી આવી ગઈ. જોઈ અહીં લઈને બેઠો છે. જો તઈ હતી મરેલી જ કકિંડી, પણ આ મીંદડીને હા આવતો મીંદડી ઉપર ચડી હતી, એને છે ને હાથમાં ન આવી, ના આને હાથમાં આવી ગઈ છે. જોઈએ હવે ખિસકા હે મીંદડી પાસે ચાહે તો, હું જેમ પાસે જાય ને એમ મીંદડી એ ચાહે. બેહી ગઈ અહીં જોઈ લે બતાવીને, કોઈને બીક જ નથી. આ મીંદડી ને ઓલી કુતરી ને આ રાજા બે બે પાસે છે તો એ મીંદડીને બીક નથી જરાય, બે બે પાસે છે તો એ બીક નથી. તો આજે હજી મજા મોજ ને આજે તારે? હે જતો જતો મોજ ને આમ તો જો તને કેવી શરદી છે જોવા દેતા. રાજાને છે ને બાંધવો તો ઊભી રે, હાલ રાજાને બાંધવો તો પપ્પા કહીને ગયા કે બાંધી દેજે. પપ્પા છે ને ગયા ખાતર છાંટવા ગયા, એને જો વાંસે ન કરી કે ઘઉં ખૂંદવા આવશે એ કે હવારે હવારનો ને જ બાંધવા છે, એટલે એ કે અટાણ ઘડીક બાંધી દેજે કે મોટર ચાલુ કરીશ ને ખાતર એ છાંટે, એટલે કે આવશે ને તો ઘઉં ભાંગશે. જો આમાં ઓલા તો કર નાખ્યા, લીટા તો પાડી દીધા. જોઈએ આ બધા ગલિયાના જ છે, આ બધા લીટા પાડ્યા, ઘુમરા જો કતનો મારી આવે એટલે ભાંગી નાખે. આગળી બાંધી દે હમણી જામ એટલે જો છે ને દેખાય તને દાદા હિરિયા જો ખાતર છાંટે.
તને દેખાય?
ના.
નથી દેખાતા? હાલ ઊંચી કરું, દેખાય કે છે. હાલ જો, હવે જો તો દેખાય ને તો રાડ પાડ.
દાદા.
દાદા સાંભળી જાય, દાદાને એમ થાય કે કાંઈ છે ને કંઈક કામ હશે. સાહુ વાળા બધા છે ને સાહુ લઈ ગયા, નવ વાગે તા લઈ જાય, ચારક જણા આવે છે. તો જ્યાં સુધી મણિયાઈ ન આવે ને ત્યાં સુધી શિવ વાટ જોયા રાખે. મણિયાઈ ન આવ્યા કે હજી મણિયાઈ ન આવ્યા ને વાટ જોયા રાખે ને. ક્યાં જાઉં? એને તો હમણાં બાંધી દે હું. ને કુંડા છે ને આજ ભરવાના હતા, તે હવે અટાણે તો માંથી નળી ચડાવી દીધી, કુંડામાં ધીરે ધીરે પાણી આવે છે, ધીરે ધીરે ભરાશે, નકર તો પછી આખી લાઈનમાંથી બદલાવવી પડે. એટલે આજ તો લગભગ એ બાજુ સેટ ખાતર છાંટે એટલે ઘઉં છે ને પીવરાવાઈ જાહે. અટાણે લાઈન નથી બદલાવી, નળી ચડાવી દીધી ત્યાંથી, એટલે ધીરું ધીરું પાણી છે ને એ કુંડામાં આવે છે. હું હાલ તો બાર વાગી ગયા ને છે ને, જો મમ્મી શાક સુધારે ફુલાવર ટમેટાને સીવું છે ને, અહીંયા બેઠ બેઠી ટમેટું ખાઈ કોઈ ભરાઈ રહી. એ મને ઈ જ બીક હતી, એ હમણાં જ લુગડા બદલાવ્યા. હવે વાંધો નહીં, હુવાટાણ પાછા બદલાવીશું ત્રીજી વાર આપણે.
હા તો જય શ્રી કૃષ્ણ સીતારામ. જો આ તો ફૂલકોબી ને ટમેટાનું શાક કરી. હવે હું અહીં ગેસે વઘાર નાખું, મોડું થઈ ગયું ને તું ને આ રોટલી કરી નાખ તો ફટાફટ થઈ જાય.
મોડું થઈ ગયું તે હું લોટ બાંધતી બાંધતી જ આવી છું.
તો હમણાં કહે કે હજી તમારું શાક
પાછા પપ્પા લગભગ ખેતરમાં ગયા છે ને પપ્પા છે ને ગામમાં ગયા ને તે કહીને ગયા તા કે આ કુંડામાં ધીરે ધીરે પાણી આવે ને તે ભરાઈ જાય ને તો એ કે વાલ બંધ કરી દેજો. તો અમને એમ કે વાલ હાલે છે, હું મમ્મી બે વાલ બંધ કરીએ તો વાલ બંધ ના થાય નહીં મમ્મી, એમાં ઘડીક ખોટી થઈ ગયા. પછી વાલ બંધ નતો થતો ને તે અમે કામ કર્યું, હા હું હવે ઓલી ખડમાં છે ને લાઈન ગોઠવેલ છે ઓલા વાઢિયામાં, તે મમ્મી કે હાલ નહીં કે એમાં જવા દઈએ, તે બે લાઈનો અહીં ગોઠવી ને ઘડીક છે ને એમાં જવા દીધું. પછી પપ્પા આવ્યા ને પપ્પાએ હમું કર્યું તો વાલ બગડી ગયો હતો. એ પછી હમું કરતા હતા પણ બગડી ગયો ને તે વાલ બંધ ન થયો. પછી વાંથી છે ને પાણી બંધ કરી આવ્યા. ને હવે હું ફટાફટ રોટલી કરી લઉં, લોટ બાંધું. ને આજ તો છે ને ખીર બનાવી, તે ખીર છે ને વહેલી બનાવી લીધી. મમ્મી કે બપોર થાય ને ખાવાનું ટાણું તો ઠરી જાય કે, એટલે ખીર છે ને વહેલી બનાવી લીધી. શિવને કીધું ને શિવને હમણાં દેખાડું એટલે શિવ રાજી થાય, એને છે ને બહુ જ ભાવે. નાનીને કે જાય તો એમ કે નાની ખીર કરતા એમ કે એમ કે હા પ્રશ્ન. એ શિવ ટોપિયું ખોલતા એમાં કાં આવશે?
હે.
હે એ કેને ભાવે ખીર, કેને ભાવે?
ખીર.
તને ભાવે તો તારે ખાવીશ તો પેલા વ્હાઈટ કામ નાખ દે, પછી જાવ રોટલી કરો.
હા.
હા તો હાલો નાખ દો ફટાફટ, ઢાંકી દે ઢાંકી દે ઢાંકી દે, નકર છે ને માખી પડશે. જો દાદી ચમચીને લઈ આ વ્હાઈટ કોન લઈ લાલ કાઢ દઉં, લઈ લામાં કાઢ દઉં હું. ઉડાડજો તું માખી ઉડાડજે નકર પડશે. હજી ધવાડા મમ્મી ચીર ચીર નીકળે, હામટી છે ઠરે ને.
હમ કા શિવન ખીર ખાવી? આ જીરી જીરી ધવાડા નીકળે, હમણાં ઠરી જાય. તો અહીં જો આપણી રોટલી હાલે ને અહીં છે ને શિવ બનાવે. શિવ તો કેના હાટું બનાવે? ઝડપથી હમણાં દાદા આવશે ખાવા, ઝડપ ઝડપથી.
બનાય ગોળ ગોળ.
વાહ મમ્મી, હું વાત છે.
હા, સીવું ધંધા કરીએ.
એને ઉપડી ગયું હતું એકદમ.
ઉપડી ગયો તો.
જોયું મમ્મી પેન્ટિંગ કેમ છે? ભાઈ ભાઈ મમ્મી પીળા વાળ, આ ઓલું બહારની છોકરી લાગે પીળા વાળ તમે કર્યા સોનેરી ની છે ને બહારની ઢીંગલી. આ પણ એ બરાબર, કેમ કે આમાં હોય ને એવો કલર આપણે એમાં જોઈને પૂરવાનો કે વાળમાં આવો ને કપડામાં આવો ને કે એ બરાબર તમારી વાત જોઈ
હા, એટલે આપણે મનપસંદનું કરીએ તો ખરા, પણ આમાં સેવો કરીએ તો સારું લાગે.
એટલે એવી જ દેખાય. હો, રોંઢાને પાંચ વાગી ગયા ને હવે છે ને હું જાઉં ગદપ વાટવાના. ઓલા જો રાઈડ બોલાવી બાંધી દીધો છે ને. ત્રણ વખત લગભગ ઘઉંમાં આટો મારી આવ્યા. ત્રણ વખત પપ્પાએ કીધું ત્રણ લીટા પાડ્યા છે કે અહીંયા ધોળો જાય ને ધોળો આવે ને એક બાજુ પાછો પવન, એટલે થોડા ઘણા ઢોરે. હમણાં બે દીથી ઠાવકો પવન હતો, આજ અટાણે ઓછો છે. આજ તો આમે ઓસેરો હતો. ગઈકાલે છે ને તો આખો દી એવો ઉહળ જેવો હાવ પવન વાયો ને તે અમુક અમુક જગ્યાએ ઘઉં ઢર્યા ને કંઈક આ કૂતરો બગાડે. એટલે પછી આજ છે ને બપોરનો બાંધી દીધો. મમ્મી શિવ મમ્મી પાસે છે ને રમતી હતી, મેં કીધું એને ત્યાં રમવા દો, જરીક વાર ધ્યાન રાખજો. તો હું કહું હું જાઉં છું વાટવા ને તમે હું કાંઈથી સારના પૂરાને ભૂકવાન લેવાનો છે તી શિવને ધ્યાન રાખતા રાખતા લઈ લેજો. શિવને ખબર નથી હું આવી, હમણાં પૂછીએ ઘડીક વાર નહીં દેખાવ. ને આજ બપોરે તો છે ને ભાઈ ખાતા ખાતા એવી ઉધરા હોય પડી કે આંખમાંથી છે ને રૂંગાને ધારું કોકને એમ થાય કે આ રડે, એવી ઉધરા બપોરે ઉપડી હતી. ઉધરા હમણાં થઈ પડી. ઉપડે તો અહીંયા ભેરીથી ઉપડે, સૂકી ઉધરસ કા કહેવાય. ઉપડે ત્યાં ભેરીથી ઉતરે ઉપડે ને તે છે ને બેવડા વાર નાખે. રાતે ટાઢી કડીને બહુ જ આવે, ટાણ બપોર પછી ઓછી આવે. બપોર ખાવા ટાણે ઉપડી ઉપડી હતી. શિવ મારા ખોરામાં બેઠી હતી, મમ્મી શિવું નહીં કે આમણી લાવી કે શિવું નહીં હું ખવડાવું એ કે મમ્મી પાસે પછી શિવ વહી ગઈ, શિવું નહીં છે ને મમ્મી ખવડાવતા હતા. પછી ઘડીક વાર તો હું સાની મન થઈ ગઈ, તો અહીંયા ઉધરસ બંધ થઈ. એવું થયું આજ તો.
આવી મજા ક્યાંથી જવું જોઈએ?
એ વાત સાચી. ખાટલે બેઠા ને આ તો ફૂલકોબીનું શાક છે જોરદાર.
તમે ખીર ન લીધી?
મીઠી વસ્તુ ઓછી ભાવે, ફૂલકોબીનું શાક ફૂલ ભાવે.
આમ જો પાછું આંબાઓ, આંબામાં મોર ને એની હેઠ બેઠા બેઠા ખાઈ. આવી મજા ક્યાંથી આવી? હોટલમાં ન જડે. એ તાર કાકા પહેરવાલ ને ખાવું હોય તો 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 વા તમે લગ્નમાં ગયા ત્યાં મીઠું મીઠું જ નહીં જ ખાધું હોય.
મેં લીધી જ નથી, ઢેફલી જ નથી લીધી.
માણસ લાડવા ખાવા જાય લગ્નમાં, તમે દાળ ભાત ને શાક રોટલી.
શાક શાક ને રોટલો ને એટલે ઘણું મજા આવી. પછી હમણાં અહીંયા અહીંયા
ઓહો ઓહો, માર દીકો માઇક ને દે. અમાર શોર્ટ વિડીયો ઉતારવાનો ટાઈમ થઈ ગયો, માઇક દે ને દાદીને ચશ્માય.
અહીંયા અહીંયા ઉતારવો, ત્યાં રાખ,
આજે હવે મને અટાણ ઘર ભરે છે એટલે અડધો હાથ થઈ ગયો મારો.
અહીંયા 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 રાખો,
હાથ લગભગ બેહવાનો છે, હાથ બેહવાનો છે.
અહીંયા રાખ, અહીંયા રાખ.
હાલો મમ્મી, તમે ફ્રી થઈ ગયા?
હમણાં લંડનની ચોકલેટ ખાધી.
એ વાત તમારે હાવ હાસી છે. એને ફૈરા રહી રહીને વહેમું લાગ્યું.
હા
હા, લઈ ધાયલા રાખે. હા, એના ઉપરથી યાદ આવ્યું, આમાં એક કોમેન્ટ હતી જામનગરથી કે અમે કે જામનગર કે પ્રસંગમાં કે જોયા હતા મેરેજમાં કે દીના દીદીને ને નીતિનભાઈને, એટલે આપણે વાત થઈ તો એ નહોતું કીધું દીના દીદી કે અમારે મેરેજમાં જવાનું છે, એટલે જોયા હશે.
હા
આપણા વિડીયો જોવે ને, આપણા સબસ્ક્રાઈબર છે ને, એની દીના દીદીને નીતિનભાઈને મેરેજમાં જોયા હતા એ કે.
હા,
હા, તો સાચી વાત છે, એને જવાનું હતું. ને આજ છે ને જાગૃતિબેનનો બર્થડે છે, તો હેપી બર્થડે જાગૃતિબેન, અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ.
હેપી બર્થડે જાગૃતિબેન ને અમારા તરફથી ઘણા ઘણા.
હમ હમ મમ્મી, તમે ફ્રી થઈ ગયા હોય તો અહીં આવો તો એક વાત કહું.
વાહ,
કાં વાત છે?
એને છે ને વાત તો કામની છે. મને મને એક તો હણ જ આવી જાય. કયું એમ થતું હતું કે મમ્મીને થોડોક પ્રેન્ક કરવો, પણ મને છે ને આમ ફૂલ હણ જ આવી જાય. હવે હસતા હસતા જ કહી દઉં, આપણે શોર્ટ વિડીયાની સ્ક્રિપ્ટ આજ રહેવાની છે કે અરે
કેમ
અરે
એ મારા છો રેવા દે છે.
સારા લાગે ને?
જોરદાર, આવા તો તમને ગામમાંય ન મળે. આ તો મમ્મી કહે કે મારા છે.
નંબર વાળા હે આ.
જો જો જો, હાવ પાસે જ બતાવ, કાચ જ નથી.
હા, તો આપણે વાત તો ઓલી કરતા હતા. શોર્ટ વિડીયોની સ્ક્રિપ્ટ આજે એમ રહેવાની છે કે હું તમને કહી અહીંયા ના, આપણે એ તો ઘરમાં ઉતારવાનું છે કે મમ્મી મારે હવે તમારે ભેગું નથી રહેવું, મને નથી પોહાતું, મને મારો ભાગ આપી દ્યો એટલે હું વહી જાઉં.
ભાગ તારે જોઈએ.
એટલે તમારે પછી એમ કહેવાનું કે પણ તને શું વાંધો છે?
હા હા
પછી હું કહી કે મારે વાંધો કંઈ નથી, પણ મને મારો ભાગ આપી દ્યો, મારે નોખું થઈ જાવું.
હા,
એટલે તમે પછી ચાહોતી બિસ્કીટ ને વેફર ને જે પડીકા હોય ને ઘરમાં એ ભાગ મને મારો આપી દેજો ને કહી દેજો કે હાલતી નહીં થાય, જવા દે.
ઈ વાત હાચી. હા, તો તો તને ભાગ મલક લઈ આવી દે
એટલે
તારે.
ભાઈ જાતી હોય
ઈ વાત હાચી. હા, તો તને કોથળી ભરીને લઈ આવી દે ભાગ તો તારે બાલાજી નું ને બધું.
રાજા.
એવું છે. એટલે શોર્ટ વિડીયો સ્ક્રિપ્ટ છે એ, પણ આમાં મને યાદ આવી ગયું તો કહી દઉં. તો હવે એ ઉતાર લઈએ ને આજ છે ને, હવે આપણે જાજુ નહીં બોલાય, ઘરું હાવ બેહવાનું છે. એટલે આ વિડીયો અહીં એન્ડ કરી દઈશ. આમાં શું કહેવાનું હોય? હે, લાઈક કરજો ને બા બાય. પછી હુઈ જાજો,
હુઈ જાજો કા
હુઈ જાજો. એને આકડી એને આકડી છે ને રમી લઈને હરખી, તો પછી હાથ પગ ધોઈને કપડાં બદલાવતો રેડી ને તો ઓકે.
કાલે હુઈ જાજો.
હવે બનાવી
હા, હાલો હવે જાય તૈયાર.
તાતા તમે શોર્ટ વિડીયો જોઈ લીધો, એ તો આપણો મરથી આવે, આ તો વિડીયો લોંગ તો વાહે આવે. તો હાલો બનાવી નાખીએ. ના તમને લઈ પ્રમાણે જ રાખવું કે મને મારો ભાગ આપી દો, નોખું થઈ જાય. તો બધાને બા બાય બા બાય. આજ વેલા વેલા.
લાય ભાઈ લાય, મારા ચશ્મા લાય.
આ ચશ્મા બહુ કિંમતી છે.
હા
આ ચશ્મા મમ્મીક ન દઉં,
હા, ચશ્મા કોઈ કિંમતે હું ન દઉં.
ફેવરેટ.
કાશી.